અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 7/12/2020, વાર સોમવાર. આજે આપણે ધોરણ 7 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 8 રાશિઓની તુલના, એમાં સ્વાધ્યાય 8.3ના દાખલા જોઈશું. એના પહેલાંના તાસમાં આપણે સ્વાધ્યાય 8.3ના પ્રશ્ન નંબર 3 સુધીના દાખલા જોઈ ગયા હતા. હવે આપણે પ્રશ્ન નંબર 4 જોઈશું. પ્રશ્ન નંબર 4, અરુણે એક કાર રૂપિયા 3,50,000માં ખરીદી અને એ પછીના વર્ષે તેની કિંમત વધીને રૂપિયા 3,70,000 થઈ, તો કારની કિંમતમાં થયેલ વધારાની ટકાવારી શોધો. ચાલો, તો સૌથી પહેલાં કારની કિંમત બરાબર 3,50,000, બરાબર? પછી છે નવી કિંમત બરાબર 3,70,000. કિંમતમાં થતો વધારો, બરાબર ને? આપણે થયેલ વધારાની ટકાવારી શોધવાની. તો સૌથી પહેલાં આપણે થયેલ વધારો જોઈશું. કિંમતમાં થતો વધારો બરાબર 3,70,000 ઓછા 3,50,000, તો કેટલા આવશે? બંનેની બાદબાકી કરો તો તમારો જવાબ આવશે રૂપિયા 20,000. ચાલો હવે આપણે ટકાવારી શોધીશું. ચાલો લખીશું, વધારાના ટકા બરાબર કિંમતમાં વધારો, કિંમતમાં વધારો ગુણ્યા 100, છેદમાં શું આવશે? છેદમાં આવશે સામાન્ય કિંમત. ચાલો હવે કિંમતમાં થતો વધારો આપણે જે બાદબાકી કરી એ કેટલી આવી? 20,000, બરાબર ને? ગુણ્યા 100, છેદમાં સામાન્ય કિંમત એની કેટલી છે કારની? તો કારની સામાન્ય કિંમત છે 3,50,000. ચાલો હવે ઉપર નીચેથી 0 0 અંશ અને છેદમાંથી ઉડી જશે, એટલે ઉપર વધશે 200, નીચે આવશે 35, બરાબર ને? એટલે 5 સતામ 35 ને 5 ચોક 20 ને 1 0, એટલે 40ના છેદમાં શું આવશે? 40ના છેદમાં 7. ચાલો હવે આ જે 40ના છેદમાં 7 છે અપૂર્ણાંકમાં છે, એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીશું તો 5 સતામ 35, 35 ને 5 40, એટલે 5.5ના છેદમાં 7 ટકા. તેથી આપણે લખી શકીએ કે કારની કિંમતમાં વધારો 5.5ના છેદમાં 7% છે. સમજ પડી ને? આ દાખલો પણ તમારે વ્યવસ્થિત રીતે સમજીને તમારી નોટબુકમાં ગણવાનું રહેશે. ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 5 શું કીધું છે? મેં એક ટીવી રૂપિયા 10,000માં ખરીદ્યું.
અને 20% નફો મેળવી તે વેચી દીધું, તો મને ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે? ચાલો, તો સૌથી પહેલાં આપણે લખીશું કે ટીવીની ખરીદ કિંમત બરાબર રૂપિયા 10,000, બરાબર ને? ચાલો, હવે નફો બરાબર કેટલા છે? 20%. તો ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળશે એ આપણે શોધવાના છે. તેથી લખીશું કે ટીવીના વેચાણમાં મળેલો નફો બરાબર. હવે અહીં નફો ટકામાં છે, બરાબર? તો સૌથી પહેલાં આપણે નફો રૂપિયામાં શોધીશું, તો ખરીદ કિંમત ગુણ્યા નફાના ટકા. સમજ પડે છે? નફો બરાબર ખરીદ કિંમત ગુણ્યા નફાના ટકા. આ બધા સૂત્રો તમારે યોગ્ય રીતે સમજીને ધ્યાન રાખવાના રહેશે. ચાલો, ખરીદ કિંમત કેટલી આવી? 10,000 ગુણ્યા નફાના ટકા. નફાના ટકા છે એટલે 20ના છેદમાં શું આવશે? 100, કારણ કે અહીંથી ટકાની નિશાની આપણે દૂર કરીશું એટલે 20 ભાગ્યા 100. ચાલો, શૂન્ય શૂન્ય ઉડી જશે એટલે ઉપર કેટલા વધ્યા? અહીં 1000 ને ગુણ્યા 2 એટલે કેટલા આવશે? 2000 રૂપિયા. સમજ પડે છે ને? ચાલો, હવે આપણે અહીં ટીવીની વેચાણ કિંમત શોધવાની છે. કેવી રીતે? કારણ કે ટીવી વેચવાથી કેટલા રૂપિયા મળે છે એ શોધવાનું છે, એટલે વેચાણ કિંમત શોધવાની છે. એટલે ટીવીની વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા નફો, બરાબર? આ વેચાણ કિંમતનું સૂત્ર છે જે આપણે આગળ પણ જોઈ ગયા છે. તો ખરીદ કિંમત કેટલી છે? 10,000 વત્તા નફો કેટલો છે? 2,000, એટલે 10,000 વત્તા 2,000 એટલે કેટલા રૂપિયા આવશે? 12,000 રૂપિયા. સમજ પડી ને? તો આપણે લખી શકીએ કે ટીવી વેચતા રૂપિયા 12,000 મળ્યા હોય. સમજ પડી ને દાખલામાં? ચાલો, હવે આપણે આગળનો દાખલો જોઈએ. ચાલો, આગળનો દાખલો શું કીધું છે? જુહીએ એક વોશિંગ મશીન રૂપિયા 13,500માં વેચ્યું, તેને 20% ખોટ ગઈ, તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? ચલો, વોશિંગ મશીન રૂપિયા 13,500માં વેચ્યું છે, ધ્યાન રાખજો. એટલે સૌથી પહેલાં તો અહીં વેચાણ કિંમત આપેલી છે, પરંતુ વોશિંગ મશીનની ખરીદ કિંમત આપેલી નથી. તેથી આપણે લખીશું કે ધારો કે વોશિંગ મશીનની ખરીદ કિંમત બરાબર એક્સ આપણે ધારી લીધું, બરાબર ને? અને અહીં ખરીદ કિંમત ઓછા ખોટ બરાબર વેચાણ કિંમત. આપણને વેચાણ કિંમતનું સૂત્ર ખબર છે, ખરીદ કિંમત ઓછા ખોટ બરાબર વેચાણ કિંમત. ચાલો, ખરીદ કિંમત આપણે કેટલી ધારેલી છે? એક્સ. તેથી લખી શકીએ કે અહીં માટે એક્સ ઓછા ખોટ બરાબર વેચાણ કિંમત. ચાલો, હવે કિંમત મૂકીશું. માટે એક્સ ઓછા ખોટ એટલે કે ખરીદ કિંમતના 20%, ખરીદ કિંમતના 20% અને વેચાણ કિંમત આપણને આપેલી છે 13,500, બરાબર ને? ચાલો હવે માટે એક્સ ઓછા ખરીદ કિંમતના 20%, ટકાની નિશાની મારે દૂર કરવાની છે, તેથી શું લખાશે? એક્સ ઓછા એક્સ ગુણ્યા 20ના છેદમાં 100. છેદમાં 100 કેમ આવ્યું? કારણ કે અહીં ટકાની નિશાની દૂર કરવાની છે. ચલો અંશ અને છેદમાંથી 0 0 ઉડી જશે, તો આગળ શું આવશે? એક્સ ઓછા એક્સ એક્સના છેદમાં 5 બરાબર 13,500. ચાલો હવે એક્સના છેદમાં કંઈ નથી એટલે 1 ગણાશે, બરાબર? અને અહીં લસા લેવું પડશે, લસા આવશે 5, એટલે અહીં એક્સ સાથે 5નો ગુણાકાર થશે અને આ 5 છેદમાં આવશે તે અહીં ગુણાકારમાં આવશે. તેથી લખાશે 5 એક્સ ઓછા એક્સ બરાબર 13,500 ગુણ્યા 5. ચલો 5 એક્સ ઓછા એક્સ એટલે કેટલા એક્સ આવશે? 4 એક્સ બરાબર 13,500 ગુણ્યા 5. ચાલો હવે અહીં 4 જે છે એ એક્સ સાથે ગુણાકારમાં છે. તમને ખબર છે કે ડાબી બાજુએથી જમણી બાજુ કે જમણી બાજુએથી ડાબી બાજુ જાય તો ગુણાકારનું ભાગાકાર અને ભાગાકારનું ગુણાકાર થાય. તો અહીં ગુણાકારમાં છે તો શું થશે? એનું ભાગાકાર, એટલે 13,500 ગુણ્યા 5 છેદમાં 4. માટે એક્સ બરાબર તમે 13,500નું 4 વડે ભાગાકાર કરશો તો તમારો જવાબ આવશે 3375 ગુણ્યા 5. માટે એક્સ બરાબર શું જવાબ આવશે? 16,875. તેથી આપણે લખી શકીએ કે જુહીએ રૂપિયા 16,875માં વોશિંગ મશીન ખરીદ્યું હશે. સમજ પડી ને? આ દાખલો પણ તમારે વ્યવસ્થિત રીતે સમજીને તમારી નોટબુકમાં ગણવાનું રહેશે. હવે આપણે આગળનો દાખલો જોઈશું. પ્રશ્ન નંબર 7. શું કીધું છે? ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનો ગુણોત્તર 10:3:12 છે, તો ચોકમાં કાર્બનની ટકાવારી શોધો. કાર્બનની ટકાવારી શોધવાની છે, ધ્યાન રાખજો. તો સૌથી પહેલાં આપણે ગુણોત્તરનો દાખલો આગળ પણ જોઈ ગયા છે પ્રશ્ન નંબર 2માં, એવી જ રીતે અહીં કરવાનું છે, બરાબર? તો સૌથી પહેલાં લખીશું કે ચોકમાં કેલ્શિયમ, કાર્બન અને ઓક્સિજનનું મિશ્ર પ્રમાણ કેટલું છે? જો અહીં 10:3:12 છે.
બરાબર? પછી લખીશું, સૌથી પહેલાં આ ગુણોત્તર છે તો એ પદોનો શું કરીશું? સરવાળો. એટલે પદોનો સરવાળો બરાબર 10 વત્તા 3 વત્તા 12 બરાબર 25. પછી ચોકમાં આપણે કોની ટકાવારી શોધવાની છે? કાર્બનની ટકાવારી. તેથી ચોકમાં કાર્બનના ટકા બરાબર વચ્ચેનો પદ છે એટલે 3, 3ના છેદમાં 25, બરાબર ને? છેદમાં શું આવશે? કુલ પદોનો સરવાળો એટલે 3ના છેદમાં 25 ગુણ્યા 100. 25 ચોક 100 એટલે શું આવશે? 3 ગુણ્યા 4, 4 તલી 12, એટલે કેટલા ટકા આવશે? 12% આવશે. સમજ પડી ને? ચાલો હવે આપણે આગળ જોઈશું. આગળ એક દાખલામાં બીજો સવાલ છે, જો ચોકમાં કાર્બનનું વજન 3 ગ્રામ હોય તો ચોકનું વજન શોધો. ચાલો, શું કીધું છે? ધારો કે એક ચોકનું વજન એક્સ ગ્રામ છે. હવે ચોકમાં 12% કાર્બન છે. કેટલા ટકા કાર્બન છે? 12% કાર્બન છે. તેથી આપણે લખીશું કે કાર્બનનું વજન 3 ગ્રામ આપેલું છે, રકમમાં આપેલું છે ને? તેથી એક્સના 12%, એક્સના 12% બરાબર 3 આવે છે, બરાબર ને? એક્સના 12% એટલે શું લખાશે? એક્સ ગુણ્યા 12ના છેદમાં 100. છેદમાં 100 કેમ આવશે? કારણ કે ટકા છે. ચાલો હવે આપણે એને સાદુરૂપ આપીશું. તેથી એક્સ બરાબર 3 ગુણ્યા 100 છેદમાં 12. ચાલો, 3 ચોક 12, અહીંયાથી 3 ચોક 12 ને 25 ચોક 100, એટલે એક્સ બરાબર આપણે ડાયરેક્ટ પણ લખી શકીએ 25, અને અહીં તમે ગુણાકાર કરીને પણ લખી શકો 3 ગુણ્યા 100 એટલે 300 છેદમાં 12, અને પછી ભાગાકાર કરશો તો પણ 25 જવાબ આવશે, બરાબર? બંનેમાંથી તમે કોઈપણ રીતે એક્સની કિંમત શોધી શકો. તેથી આપણે અહીં લખી શકીએ કે ચોકનું વજન એક્સ બરાબર 25 ગ્રામ છે. સમજ પડી ને? અહીં આપણું પ્રકરણ નંબર 8 રાશિઓની તુલના પૂર્ણ થાય છે, બરાબર? કારણ કે અહીં એના પછીના જે દાખલા છે એ આપણે પહેલાં જોઈ ગયા છે, બરાબર? હવે આગલા તાસમાં આપણે પ્રકરણ નંબર 9 જોઈશું. તમારે આ પ્રકરણના બધા જ દાખલા વ્યવસ્થિત રીતે સમજીને તમારી નોટબુકમાં ગણવાના રહેશે. Thank you.